હે ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો મારા મિની વ્લોગ, એમ તો મિની વ્લોગ, લોંગ વિડીયો જે કહો તે તમે, તો હેલ્ધી હેલ્ધી નાસ્તો ખાવા આવી જાઓ તમે બધા. હું હેલ્ધી નાસ્તો બનાવું છું. દૂધી એ શરીર માટે બહુ હેલ્ધી હોય. થોડુંક મહેનતી કામ હોય સવારે સવારે એને દૂધીને છોલવાની ને એને છીણવાની ને ઘણી બધી મહેનત પડે, પણ એ જો હેલ્ધી વસ્તુ ખાવું હોય ને તો થોડીક ઘણી મહેનત તો કરવી જ પડે. દૂધી મસ્ત છીણાઈ જાય છે મારી મહેનતના કારણે. એટલે અંદર નાખી દઈશું આપણે બાજરાનો લોટ, મરચું, હળદર, મીઠું સ્વાદ અનુસાર અને જિંજર ગાર્લિકની પેસ્ટ, લસણ અદરકની પેસ્ટ. તો આપણે મરચાં તો કમ્પલસરી નાખવાના છે, એનો સ્વાદ એક જાતનો અલગ જ જાતનો હોય છે. આપણે તો મસ્ત એને કૂટી કાઢવાના, વાટી કાઢવાના અને અંદર મસ્ત નાખી દેવાના છે બાજરાના લોટમાં. તો આ લોટ બાંધતા ઘડે તમારે ધ્યાનમાં એ રાખવાનું છે, બધાથી બંધાઈ જશે, પણ એક ટ્રીક તમને એ કહું છું કે પાણીનો બિલકુલ યુઝ નથી કરવાનો, પાણી વગર આ લોટ બાંધવાનો છે. જો તમે પાણી યુઝ કરશો ને તો આ લોટ જે છે ને એ થોડીક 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 વાર પછી એ ઢીલો થઈ જશે. બાંધ્યા પછી ઢીલો એટલે કે હાવ ઢીલો થઈ જશે. પણ તો જો તમે આ પાણી યુઝ નહીં કરો ને તો એના લોટ એને ધીમે મિક્સ કરતાં કરતાં એ બંધાઈ જશે. એમ થોડુંક આમ હાર્ડ લાગશે, પણ મિક્સ કરશો ને એમ બંધાઈ જશે. એટલે પાણીનો યુઝ બિલકુલ ના કરતા, એમને એમ જ એ બંધાઈ જશે દૂધીના પાણીથી. આપણે ચાની થોડુંક વિધિ કરી લઈએ. તો ચા માટે થોડુંક ઘણું પાણી લીધું, એમાં નાખી દીધી ખાંડ, એમાં નાખી દીધું આદું છીણીને અને એમાં નાખી દીધી મેં મસ્ત ચા નાખી દીધી. એને આપણે ચા બનાવવાની છે, પણ અત્યારે દૂધ નથી રેડવાનું. મિતેશ નોકરીથી જેવા આવે ત્યારે દૂધ રેડવાનું, કારણ કે જો ઠંડુ ચા બની જાય પછી ઠંડી થઈ જાય તો કેવો એનો સ્વાદ ઠંડી થઈ જાય અને પાછું આપણે ગરમ કરીને આપવાનું તો એનો સ્વાદ અડધો જતો રહે. તો અડધો જતો રહે, આપણે એવું કરવાનું નહીં, કેમ કે સ્વાદ અડધો જતો રહે, પીવાની મજા ના આવે. એટલે આપણે ઉકાળો જેવું બનાવીને મેં ઢાંકી દીધું છે. જુઓ તમે, એક બાજુ ને એક બાજુ ઢેબરાનું તૈયારી કરવા મારું છું. તો હું જો મસ્ત પેલું નહીં કહેતા ગાયન છે બાજરીના રોટલા, તો મેં અલગ રીતે ગાયન બનાવી, દૂધીના ઢેબરાને ખાટી મીઠી છાશ. એટલે થોડીક તેલ રેડીને એમાં થોડુંક નાખી દેવાના, ઢેબરું નાખી દેવાનું. જો તમે તેલ નાખ્યા વગર એ કરશો ને તો તમારું જે ઢેબરું છે એ ચોંટી જશે ને એમ થોડુંક બળી જશે. એટલે તેલ નાખીને જ તમારે આ ઢેબરાને યુઝ કરવાનો, એમ નાખવાનું. તો આપણે ધીમે ધીમે આવી રીતે પાણી લગાવીને ત્યારબાદ જ ઢેબરું અંદર નાખવાનું, કે હાથે ચોંટે નહીં તો એકદમ પડી જશે અને આમ બિલકુલ સારું નહીં રહે, એનો જે શેપ છે એ બગડી જશે. એટલે તમારે સાવચેતી ઘણી બધી રાખવાની. જુઓ, હવે દૂધ રેડવાનું, કારણ કે મિતેશ આવી જશે, ફટાફટ મૂકવા ચા બનાવી દો, એટલે ખાલી દૂધ જ રેડવાનું રહે. ઢેબરું એક બાજુ થાય છે, એક બાજુ દૂધ જ રેડવાનું રહે અને મસ્ત ઉકળી જાય એટલે આપી દેવાનું. એટલે તમારે થોડીક આવી મા જેવી થોડીક ટ્રીક આવી અપનાવી લેવાની. અને જો મારા વિડીયોમાં તમે નવા હોય ને તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. Bye guys.